આજે છે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ. આજે છે માનો દિવસ, બહેનનો દિવસ, દીકરીનો દિવસ. આજે છે તમારી પત્નીનો દિવસ. આજે છે શક્તિનો દિવસ. અને આજના દિવસે આપણે વાત કરીશું એવી શક્તિશાળી મહિલાઓની જેઓ રાજકારણની દુનિયામાં પોતાનું એક અલગ જ અસ્તિત્વ ધરાવે છે, જેમનું નામ દુનિયાભરમાં જાણીતું છે. આજે એવી મહિલાઓની વાત છે જેમની ગણના સૌથી શક્તિશાળી મહિલાઓમાં થાય છે, જે ઘણા વર્ષોથી દેશની સેવા કરી રહી છે અને હાલ વિશ્વભરમાં શક્તિશાળી મહિલા રાજકારણી તરીકે ઓળખાય છે. નિર્મલા સીતારમણ. નિર્મલા સીતારમણ એ વર્તમાન ભારત સરકારના નાણામંત્રી છે. તેઓ દેશના ઇતિહાસના અત્યાર સુધીના બીજા મહિલા રક્ષા મંત્રી પણ રહી ચૂક્યા છે. આ સિવાય કોર્પોરેટ મંત્રી અને વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પણ રહી ચૂક્યા છે. તમિલનાડુના એક સામાન્ય પરિવારમાંથી આવનાર નિર્મલાએ એક સમયમાં સેલ્સ ગર્લ તરીકે પણ કામ કરી ચૂક્યા છે. ત્યારબાદ તેઓ 2008માં રાજનીતિમાં એન્ટ્રી લીધી. 2 વર્ષ બાદ જ તેઓ બીજેપી પ્રવક્તા બની ચૂક્યા છે અને અત્યારે વિશ્વની શક્તિશાળી મહિલાઓમાં નિર્મલા સીતારમણનું મહત્વનું સ્થાન છે. સ્મૃતિ ઈરાની દેશના સૌથી શક્તિશાળી મહિલા રાજકારણીઓમાંના એક છે. તેમનો જન્મ દિલ્હીમાં થયો હતો. સ્મૃતિ ઈરાનીના સંઘર્ષ અને તેમના બાળપણથી શરૂ થઈ ગઈ હતી અને આજે તેઓ જે સ્તર પર પહોંચ્યા છે તેની પાછળ અથાગ મહેનત પણ છે. પોતાના સપનાને નવી ઉડાન આપવા માટે માયાનગરી મુંબઈમાં તેમણે પ્રવેશ કર્યો અને કરિયરની શરૂઆત કરી હતી. ત્યારબાદ ઈરાનીએ 2003માં ભાજપમાં જોડાયા હતા. 2014ની ચૂંટણી બાદ તેઓ ભારત સરકારમાં માનવ સંસાધન વિકાસ મંત્રી બન્યા અને હાલમાં તેઓ અમેઠીના સાંસદ છે અને તેઓ ભારત સરકારમાં કાપડ મંત્રી અને મહિલા અને બાળ વિકાસ મંત્રી છે. તે જ સમયે તે લઘુમતી બાબતોનું મંત્રાલય પણ સંભાળી રહ્યા છે. દ્રૌપદી મુર્મુ, જે ઝારખંડના પ્રથમ મહિલા રાજ્યપાલ તરીકે ઓળખાય છે અને તેઓ આદિવાસી સમુદાયમાં ભારતના પ્રથમ વર્તમાન રાષ્ટ્રપતિ છે. તેઓ પ્રતિભા પાટીલ પછીના ભારતના બીજા મહિલા રાષ્ટ્રપતિ છે. તેઓ દેશના સૌથી યુવા રાષ્ટ્રપતિ છે અને આ સિવાય તેઓ વાણિજ્ય, પરિવહન અને મત્સ્યપાલન અને પશુપાલન વિભાગના મંત્રી પણ રહી ચૂક્યા છે. તેઓ ભારતના પાવરફુલ લેડીઝ તરીકે ઓળખાય છે. તેઓએ આદિવાસી સમાજની મહિલાઓના ઉત્થાન માટે અનેક કાર્યો કર્યા છે. પશ્ચિમ બંગાળમાં મુખ્યમંત્રી મમતા બેનર્જી જીદ અને જુસ્સાનું જીવંત ઉદાહરણ છે. તે તૃણમૂલ કોંગ્રેસના પ્રમુખ પણ છે. તેમનો જન્મ કોલકાતામાં થયો હતો અને કોણ જાણતું હતું કે આ ગરીબ ઘરની યુવતી એક દિવસ સતત 34 વર્ષથી બંગાળમાં સત્તામાં રહેલા ડાબેરી પક્ષોને બહારનો રસ્તો બતાવશે. મમતા બેનર્જી પશ્ચિમ બંગાળમાં પ્રથમ મહિલા મુખ્યમંત્રી છે. તે ભારતમાં રેલવે મંત્રી બનનાર પ્રથમ મહિલા સાંસદ છે. ટાઈમ્સ મેગેઝિને તેમને વિશ્વના 100 સૌથી શક્તિશાળી લોકોની યાદીમાં પણ સામેલ કર્યા છે. તો આ તો વાત હતી શક્તિશાળી રાજકારણી મહિલાઓની, પરંતુ તમારા ઘરમાં કોનું રાજ છે જરૂરથી જણાવજો. નમસ્કાર.